વિધાર્થીઓમાટેના વાહનો બંધ કરતો ચાલીને શાળામાં વિદ્યાર્થીઓ જઈ રહ્યા છે. સાબરકાંઠાના પ્રાંતિજ તાલુકાના પ્રાથમિક શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને લાવવા લઈ જવા માટે ખાનગી વાહનો બંધ કરવામાં આવતો કુવા, બોર, ખેતરો ઉપર વસવાટ કરતા પરિવારોના બાળકો પાંચ કિલોમીટર ચાલીને સ્કૂલે જઈ રહ્યા હોવાનું બહાર આવ્યું છે. વરસાદી વાતાવરણમાં વિદ્યાર્થીઓને ભારે હાલાકી પડતી હોવાની પણ ફરિયાદ ઉઠવા પામી છે. આ અંગે વિદ્યાર્થીઓ માટે બસની ફાળવણી કરવા માટેની યોજના ઘડાઈ રહી છે. MTV news, Prantij. એ તમારી ગાડી નથી આવતી? બંધ થઈ ગઈ? તમારે મૂકવા લેવા નહીં આવતી? હા, દરરોજ હેડીને આવો છો? કેટલો જણો થઈ આવો? હા, કેટલો જણો આવે સ્કૂલમાં? છ જણા આવે છે એમ. દરરોજ હેડીને જશો અને આવવાનું હેડીને?